સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ઈ ગુજરાતી તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરીએ. અહીં આજની ભરતી વિશે વાત કરીએ તો ભારતીય રેલવે બમ્પર ભરતી 2024 ક્લર્ક તથા અન્ય પદો માટે ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં કુલ ખાલી જગ્યા 11,558 જેટલી છે, જેમાં પગાર ધોરણ 35,400 સુધી મળવાપાત્ર રહેશે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોવાના છે મિત્રો, તો બને એટલું વિડીયોને શેર કરજો. આગળ વાત કરીએ સંસ્થા વિશે તો ભારતીય રેલવે વિભાગ, પોસ્ટ વિવિધ, અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન રહેશે. રજિસ્ટ્રેશન તારીખ 14 સપ્ટેમ્બરથી લઈને 20 ઓક્ટોબર સુધીની છે, જ્યારે અધિકૃત વેબસાઇટ તમને સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે આરઆરબીની, તો ત્યાં જઈને તમે અરજી કરી શકો છો. અહીં વાત કરીએ મહત્વની તારીખ વિશે તો ભારતીય રેલવેની ભરતીમાં જાહેરાતમાં આપેલી માહિતી મુજબ આ ભરતીની નોટિફિકેશન 7 સપ્ટેમ્બર 2024ના રોજ જાહેર કરવામાં આવી છે. આ ભરતીમાં ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ 14 સપ્ટેમ્બર 2024 છે, જ્યારે અહીં છેલ્લી તારીખ 20 ઓક્ટોબર 2024 છે. તો તમે આમાં અરજી કરી શકો છો. વાત કરીએ પદોના નામ વિશે તો ભારતીય રેલવે વિભાગની ભરતીમાં જાહેરાતમાં આપેલી વિગતો મુજબ અહીં વિભાગ દ્વારા goods train manager, chief commercial cum ticket supervisor, junior accountant assistant cum typist, અહીં station master, senior clerk cum typist અને commercial cum ticket clerk, junior clerk cum typist તેમ એકાઉન્ટન્ટ ક્લર્ક કમ ટાઈપિસ્ટ અને ટ્રેન ક્લર્કના પદો પર ભરતી કરવામાં આવી રહી છે. જેમાં કુલ ખાલી જગ્યા વિશે વાત કરીએ તો વિભાગ દ્વારા કયા પદ પર કેટલી ખાલી જગ્યાઓ છે તેની માહિતી અહીં તમને નીચે મુજબ આપેલી છે. અહીં ટ્રેન મેનેજરમાં 3144, ચીફ કોમર્શિયલ કમ ટિકિટ સુપરવાઇઝરમાં 1736 તેમજ મિત્રો વિવિધ પોસ્ટ માટે કેટલી કેટલી જગ્યાઓ છે એ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. એમાં કુલ ખાલી જગ્યા 11,558 જેટલી છે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો સંપૂર્ણ પગાર ધોરણનું પણ મેં કોષ્ટક અહીં લખી આપ્યું છે. તમામની પગાર ધોરણ તમે જોઈ શકો છો, સ્ક્રીન પર તમને દેખાઈ રહ્યા છે. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે તમામ પોસ્ટ માટે શૈક્ષણિક લાયકાત અલગ અલગ મંગાવવામાં આવી છે, જેમાં ધોરણ 10, 12 પાસ, ડિપ્લોમા, સ્નાતક ડિગ્રી જેવી તમામ માટે અલગ અલગ શૈક્ષણિક લાયકાત પોસ્ટ મુજબ રાખવામાં આવી છે. તો તમે તમારી શૈક્ષણિક લાયકાત મુજબ અહીં અરજી કરી શકો છો. વયમર્યાદા વિશે વાત કરીએ તો અહીં સ્નાતક પોસ્ટ માટે ઉંમર મર્યાદા 18 વર્ષથી લઈને 36 વર્ષ વધુમાં નક્કી કરવામાં આવી છે અને 12 પાસ માટે 18થી 33 વર્ષ નક્કી કરવામાં આવી છે. અને સરકારી વિભાગની ભરતી હોવાથી રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો ભરતીમાં ઉમેદવારોની પસંદગી બે પ્રકારની કોમ્પ્યુટર બેઝિક ટેસ્ટ અને સ્કિલ ટેસ્ટ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, અંતે તબીબી પરીક્ષા દ્વારા કરવામાં આવશે. તમામ પરીક્ષાઓની તારીખ જાણવા માટે તમે ઈમેલ અથવા ફોન દ્વારા પણ માહિતી આપવામાં આવશે. અરજી ફી વિશે વાત કરીએ તો ભારતીય રેલવેની આ ભરતીમાં અરજી કરવા માટે જનરલ, ઓબીસી કેટેગરીના ઉમેદવારોએ અરજી ફી પેટે 500 રૂપિયા ચૂકવવાના રહેશે, જ્યારે એસસીબીટી બાદ રૂપિયા 400 રિફંડ કરી દેવામાં આવશે. એસસી, એસટી, ભૂતપૂર્વ સૈનિકો, પીડબ્લ્યુડી, અહીં મહિલા ઉમેદવારો, ટ્રાન્સજેન્ડર, લઘુમતી, આર્થિક રીતે પછાત વર્ગને અરજી ફીમાંથી રાહત આપવામાં આવી છે. અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે સૌપ્રથમ તમારે રેલવેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને અહીં અરજી કરવાની છે. મેં અહીં સ્ટેપ બાય સ્ટેપ ફોલો લખી દીધા છે, જેથી કરીને તમે આ સ્ટેપ ફોલો કરી તમે તમારી અરજી કરી શકો છો. તેમજ આવી તમામ ભરતીની વધુ માહિતી માટે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને જી છે jobalerts.com search કરવાનું ભૂલતા નહીં. આ વેબસાઇટ અમારી છે. આ વેબસાઇટ પર તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. તેમજ આવી તમામ ભરતીની માહિતી માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી નાખો. મળીએ મિત્રો નવા વિડીયોમાં.